નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. દિયોદર તાલુકાના રવેલ ગામના સામાજિક કાર્યકર હસમુખભાઈ પટેલ દ્વારા છ વર્ષ પહેલાં સોશિયલ મીડિયા પર બનાવેલી રક્તદાન જીવનદાનની ટીમ ગુજરાત અને રક્તદાતા ટીમ ભારત અને આજે ઘણા જ રાજ્યોમાં પોતાની ઓળખ બનાવી છે. આજે ગુજરાત, દિલ્હી, ઉત્તરાખંડ પ્રદેશ, બિહાર, છત્તીસગઢ, તેલંગાણા, ઝારખંડ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, કેરળ, જમ્મુ અને કાશ્મીર, ઉત્તરાખંડ, આસામ, પોંડિચેરી, લદ્દાખ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને અન્ય રાજ્યોમાં બ્લડની સેવાઓ પ્રદાન કરે છે. અત્યાર સુધીમાં પાંચ હજારથી વધુ લોકોને રક્તદાન પ્રદાન કર્યું છે અને હજારો લોકોને નવું જીવનદાન આપ્યું છે અને ભારતના અનેક રાજ્યોમાંથી એવોર્ડ મળી ચૂક્યા છે. સોશિયલ મીડિયા માધ્યમથી ટીમ બનાવી આ પછી ધીરે ધીરે આ ટ્રેન્ડ આગળ વધતો ગયો અને સામાજિક સંસ્થાઓ સાથે જોડાવા લાગી અને વોટ્સએપ પર રક્તદાન જીવનદાન ટીમ ગુજરાત ગ્રુપ બનાવીને આખા ભારત માટે એક ગ્રુપ બનાવ્યું, જેમાં હવે બસોથી વધુ સંસ્થાઓ કામ કરી રહી છે, સો સાથે મળી કાર્ય કરી રહ્યા છે. ત્યારે ગત અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રક્તદાન અને આરોગ્ય ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ મધ્યપ્રદેશમાં રાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધન્યવાદ. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, દિયોદર, બનાસકાંઠા.